નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે પરશુરામ જન્મોત્સવ Vadodara શહેરમાં ઉજવવાનો છે, તેને લઈને શહેર પોલીસ હવે જો કે એક્ટિવ મોડમાં છે. સાથે જે પ્રકારે જમ્મુ કાશ્મીરમાં થયેલો જે આતંકવાદનો હુમલો છે તેને તમામ રાજ્યની પોલીસ એલર્ટ થઈ છે, ત્યારે આ પર્વ શાંતિમય અને શોભાયાત્રા જે છે શાંતિ જળવાય સાથે તેના માટે આજે આ જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. આપ જુઓ કે અને જો કે શહેર પોલીસ આવતીકાલે જ્યારે સાંજે આમ પલટી, આમ પલટી, આમ પલટી, હા બસ બસ, હવે બિંદાસ ચાલ. અરે એમ ના, આખો ના પલટી, આમ જ પલટી, આમ જ રહે. હા બસ, હું પાછળ છું, તને કશું નહીં થવા. હવે જો કે જે પ્રકારે આવતીકાલે જ્યારે પરશુરામ ભગવાનનો જે જન્મોત્સવ ઉજવવાનો છે તેના અનુસંધાને શોભાયાત્રા નીકળવાની છે, ત્યારે આપ જોઈ શકો છો તેના ભાગરૂપે શહેર પોલીસ દ્વારા આ રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. અને જોઈ શકો છો જે પ્રકારે આપ જુઓ કે જે પ્રકારે હા એડિશનલ સીપીના અધ્યક્ષસ્થાને અત્યારે આ જો કે ડ્રોનથી પણ બાજ નજર રખાઈ રહી છે અને આ રિહર્સલ જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી શરૂઆત થઈ માંડવી પહોંચશે અને આવતીકાલે જ્યારે સૂર્યનગરથી આ શોભાયાત્રા નીકળવાની છે ત્યારે પાણીગેટ, જૂના પાણીગેટ થઈ માંડવી, માંડવી થઈ લહેરીપુરા અને લહેરીપુરાથી થઈ અમદાવાદી પોળ ખાતે સમાપન જેનું થવાનું છે, ત્યારે શહેર પોલીસ દ્વારા જોઈ શકો છો જે રિહર્સલ આજે માર્ચ કરવામાં આવ્યું છે અને જો કે મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ જોડાયા છે આ રિહર્સલમાં. એડિશનલ સીપી સાથે તમામ DCP, DCP zone 3, zone 4, DCP crime સાથે તમામ એસીપી શ્રીઓ સાથે એસીપી ક્રાઇમ સહિતના જે અધિકારીઓ છે તે આ રિહર્સલ કરી રહ્યા છે. અને જોઈ શકો છો જે પ્રકારે રિહર્સલ કરવામાં આવી રહ્યું છે અને સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રકારે ડ્રોનથી પણ બાજ નજર. ત્યાં ચડીએ, ત્યાં ચડીએ. જોઈ શકો છો જે પ્રકારે પોલીસના ઉચ્ચ અધિકારીઓ આ રિહર્સલમાં જોડાયા છે અને ફ્લેગ માર્ચ કરી રહ્યા છે. ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું છે આજે. શહેર પોલીસ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે નરસિંહા કુમાર જે શહેરના પોલીસ કમિશનર છે તેની સૂચના જો કે હા રિહર્સલ અહીંયા કરવામાં આવી રહ્યું છે. શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે શહેર પોલીસ કટિબદ્ધ બની છે.
એડિશનલ સીપી સાથે ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તા અને ઝોન 4 પન્ના મોમાયા સાથે ડીસીપી ક્રાઇમ યુવરાજસિંહ જાડેજા, તમામ એસીપી શ્રી, સીપી ક્રાઇમ, તમામ. જો કે જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી લઈ હાલ માંડવી ખાતે તેઓ પહોંચ્યા છે અને જો કે ખાસ કરીને આવતીકાલે જ્યારે ભગવાન પરશુરામનો જન્મોત્સવ છે, જેને લઈને
પાછળ
શહેર પોલીસ દ્વારા
તું માંડવી દેખાવું જોઈએ, થોડું નીચેથી દેખાશે.
આ ફ્લેગ માર્ચ યોજાયું હતું અને તમામ જોઈ શકો છો તમામ પોલીસ કર્મીઓ આવતીકાલે જ્યારે ભગવાન પરશુરામની શોભાયાત્રા નીકળશે ત્યારે તમામ ડીપ પોઈન્ટ, ધાબા પોઈન્ટ સહિત સાથે સીસીટીવીથી લઈને બાજ નજર શહેર પોલીસ રાખી રહી છે. ચાલો.
ચલો, તો અહીંયા આવે છે જૂના પાણી કે.
ના, હાલો હાલ ચાલ ને ખોટું એ પણ.
चलना ही था, दौड़ना नहीं था। आप दौड़ क्यों रहे हो?
આવે છે, હજી આવ્યું નથી, કરે છે એ લોકો. એટલે 7 આપણે કહી દેવાનું, 7 ને 12, 7 હાઈરાઇઝ પોઈન્ટ, કારણ કે વચ્ચે હાઈરાઇઝ કોઈ છે જ નહીં. અહીંયા આવે ને ભાવતાવાળા લઈએ પેલી બાજુ હું બતાવી દઈશ. ના ના, તો જોઈ લીધા હમણાં, જોઈ લીધા કે પહેલા ધાબે ના મુકાય.
તમને નથી ખબર કે હું તો ઉપર કરું છું. તમે અમને.